રાજ્યની અંદર અત્યારે એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે જેની અંદર બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર આવ્યું જે ગઈ કાલે થી ખૂબ નજીક પહોંચી અને સ્ટ્રોંગ બની અને ડિપ્રેશન ડિપ્રેશન બની ચૂક્યું છે છે અને એ પણ પણ અત્યારે ખૂબ સ્ટ્રોંગ બન્યું આ જે આઉટર ચોવીસ થી છત્રીસ કલાકની અંદર રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ નોંધાયો મોટા ભાગના વિસ્તારોની અંદર બે થી લઈને પાંચ ઇંચ જેવા વરસાદ નોંધાયા છે અને અમુક વિસ્તારની અંદર આઠથી લઈ અને બાર ઇંચ સુધીના વરસાદો પણ પડ્યા છે પણ અત્યારે જે છેલ્લી છત્રીસ કલાકની અંદર અંદર જે વરસાદ પડ્યા એના કરતા પણ ભયંકર વરસાદ છે હવે આવનારી 36 કલાકની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે કેમ કે અત્યાર સુધી જે વરસાદો પડ્યા એ સિસ્ટમના આઉટર ક્લાઉડની અસરને કારણે હતા હવે આ સિસ્ટમ આપની ઉપરથી પસાર થઈ ગઈ છે અને અત્યારે જે સિસ્ટમ છે એનો જે સેન્ટ્રલ પાર્ટ હોય છે એ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગો પર અમુક પાર્ટ છે એના દક્ષિણ ગુજરાત તરફ ઝુકેલા છે એટલે જોવા જઈએ તો સિસ્ટમ છે અત્યારે ભાવનગરથી લઈ ખંભાતનો અખાતના અમુક વિસ્તારો કવર કરી બરોડાથી લઈ અને આણંદ નડિયાદ અમદાવાદ કપડવન અને જે વિરમગામ અને સાણંદ સુધીના વિસ્તારો છે આ વિસ્તારો ઉપર અત્યારે આ સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ છે આ સિસ્ટમ અત્યારે ધીમે ધીમે પશ્ચિમ તરફ ખસી રહી છે એટલે આ કચ્છ અને સૌરાષ્ટ્રના પાર્ટ ઉપર થઈને પાકિસ્તાન તરફ આ સિસ્ટમ આગળ વધવાની છે પણ આ સિસ્ટમ એ તરફ આગળ વધે ત્યાં સુધીમાં આજે છવ્વીસ તારીખ સાંજ સુધી છવ્વી છવ્વીસ તારીખને રાત્રિ સત્યાવીસ તારીખે રાત અને અઠ્યાવીસ તારીખ સવાર સુધી એટલે કહી શકાય કે આવનારી છત્રીસ થી ચાલીસ કલાકની અંદર રાજ્યની અંદર એક પ્રકારે મેઘ તાંડવ થવાનું છે અનેક વિસ્તારોની અંદર પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જશે અને અમુક વિસ્તારોની અંદર વરસાદ છે આપણી કલ્પના બહારના પણ પડી શકે છે એટલે આપણે સાવધાન રહેવાનું છે સાવચેત રહેવાનું છે હું તો સરકારને સરકારી તંત્રને પણ અપીલ કરી રહ્યો છું કે એનડીઆરએફની ટીમ હવે તૈયાર રાખજો આવનારા છત્રીસ કલાક બહુ ખૂબ ડેન્જર છે જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો અમદાવાદ આણંદ નડિયાદ સુરેન્દ્રનગર મોરબી ભાવનગર બોટાદ રાજકોટ જુનાગઢ ગીર સોમનાથ પોરબંદર દ્વારકા જામનગર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો આટલા જે જિલ્લાઓના મેં આપણે નામ જણાવ્યા છે આ તમામ જિલ્લા છે આવનારી છત્રીસ થી ચાલીસ કલાક માટે ડેન્જર ઝોનમાં ગણી શકાય આ સુપર રેડ એલર્ટ એલર્ટાને આપી શકાય આવા એરિયા છે આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અને અમુક વિસ્તારમાં એવું પણ બની શકે છે કે કાયદેસર બજારોની અંદર નદીઓ વહેતી હોય